વસ્તુતઃ તો સને 1884ના ઉત્તરાર્ધથી જ શ્રી રામકૃષ્ણ કોલકાતાભરમાં જાણીતા થઈ ગયા હતા, એટલે લોકોના ટોળા એમની પાસે ખેંચાઈ આવે એમાં કશી નવાઈ ન હતી. એમણે જીવનના આખરી શ્વાસ સુધી પૂરેપૂરી નિષ્ઠાથી નિર્લેપ ભાવે અનેક જિજ્ઞાસુઓને જીવનનું ભાથું બંધાવવાનું ચાલુ રાખ્યું હતું. ત્રીજો મહિનો પણ પસાર થઈ ગયો. દર્દ હઠીલું બનતું જતું હતું. ભક્તો વિમાસણમાં પડી ગયા હતા. પરંતુ એવામાં એક પ્રસંગ બન્યો જેને પરિણામે ભક્તોને ભાવિ કાર્યક્રમની કંઈક દિશા સૂઝી. એક દિવસ એક ભાવિક સ્ત્રીએ શ્રી રામકૃષ્ણના ભક્તોને ભોજન માટે બોલાવ્યા. શ્રી રામકૃષ્ણની તબિયત સારી ન હતી એટલે તેઓ તો જમવા આવી શકે તેમ ન હતું. છતાં પેલી સ્ત્રીએ કહેવડાવ્યું કે થોડી મિનિટો માટે પણ આવી શકાય તો સારું. પરંતુ દક્ષિણેશ્વરથી માણસ જવાબ લાવ્યો કે Thakur ને આજે ગળામાંથી લોહી પડ્યું છે. જમવા આવેલા ભક્તો આ સાંભળીને ભારે ચિંતામાં ડૂબી ગયા. તેમણે એ જ વખતે નક્કી કર્યું કે શ્રી રામકૃષ્ણને કોલકાતા લાવવા જોઈએ, કારણ કે સારવાર માટે એમ કરવું જરૂરી છે. નરેન્દ્રને ખાવાનું પણ ભાવ્યું નહીં. તે બોલ્યા, આપણા પ્રેમ અને પૂજાના અધિકારી શ્રી ગુરુદેવ વધારે સમય સુધી આપણી વચ્ચે નહીં રહે એવો મને ભય છે. આ રોગ વિશે મેં વૈદ્યકીય પુસ્તકો વાંચ્યા છે. કેટલાક ડૉક્ટર મિત્રોની સલાહ પણ લીધી છે. એમના ગળાના વ્યાધિએ હવે કેન્સરનું રૂપ પકડ્યું છે. આ દર્દ માટે હજુ સુધી તો કોઈ ઈલાજ શોધાયો નથી. બીજે જ દિવસે કેટલાક ભક્તોએ શ્રી રામકૃષ્ણ આગળ દરખાસ્ત મૂકી કે પદ્ધતિસરની સારવાર માટે કોલકાતા જવું. તેમણે આ દરખાસ્ત સ્વીકારી અને બે માળવાળું એક નાનું મકાન ભાડે રાખવામાં આવ્યું. પરંતુ 3 દિવસ પછી જ્યારે શ્રી રામકૃષ્ણે તેમાં પ્રવેશ કર્યો ત્યારે દક્ષિણેશ્વરના મુક્ત વાતાવરણથી ટેવાયેલું એમનું મન એ ઘરમાં સ્વસ્થ થયું જ નહીં. એટલે તેઓ તરત જ બલરામ બોઝને ત્યાં ચાલ્યા ગયા. બલરામે ઉમળકાથી તેમનું સ્વાગત કર્યું અને યોગ્ય મકાન મળતા સુધી પોતાને ત્યાં જ રહેવાની વિનંતી કરી. શ્રી રામકૃષ્ણ એમાં સંમત થયા. પછી યોગ્ય મકાનની શોધ શરૂ થઈ. કોલકાતાના વિખ્યાત વૈદ્યોને શ્રી રામકૃષ્ણના રોગનું નિદાન કરવા માટે બોલાવવામાં આવ્યા. તેમણે જાહેર કર્યું કે એમને કેન્સર અથવા રોહિણીનું દર્દ છે, પરંતુ વૈદ્યોની દવા લેવા કરતાં કોઈ હોમિયોપેથીના જાણકારની દવાથી વધુ ફાયદો થશે એવું ભક્તોને લાગ્યું. બલરામનું ઘર લોકોને માટે યાત્રાધામ થઈ પડ્યું. શ્રી રામકૃષ્ણ આટલા બધા નજીક આવી પડવાથી એવી પરિસ્થિતિ થઈ કે તેમને દિવસના 24 કલાકમાંથી 22 કલાક બોલવું પડતું. બલરામને ત્યાં તેઓ એકાદ અઠવાડિયું રોકાયા, પરંતુ તેમાં તો સંખ્યાબંધ લોકોને તેમણે ઈશ્વરને માર્ગે ચડાવ્યા.